જંબુસર તાલુકામાં આવેલા એક ગામમાં રહેતી વીસ વર્ષીય યુવતી બંને પગે દિવ્યાંગ હોય તેના ભાઈ ભાભી સાથે રહે છે. ગ્રામ્ય વિસ્તારમાં આવેલા તેમના મકાનમાં તેઓ એક જ રૂમમાં સૂતા હતા. જોકે દિવ્યાંગ યુવતી એક તરફ સૂતી હતી અને તેના ભાઈ ભાભી અને તેના બાળકો બીજી તરફ સૂતા હતા અને તેઓએ વચ્ચે પડદો બાંધ્યો હતો. મોડી રાત્રિના અરસામાં ગામના જ અશ્વિન સંજય રાઠોડ તેમજ વિજય રાઠોડ મકાનમાં પાછળના ભાગેથી પ્રવેશ્યા હતા અને દિવ્યાંગ યુવતી પર મોઢું દબાવી વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. આ દરમિયાન ભાભી જાગી જતા બંને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ અંગે જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ગણતરીના સમયમાં જ બંને નરાધમોની નડિયાદ ગામની સીમમાંથી ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાત્રિના બે વાગ્યા દરમિયાન પોતાના ઘરમાં ઘૂસી જાય છે અને દીકરી સાથે સામૂહિક બળાત્કારની ઘટના ઘટે છે તેવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આવીને જાહેર કરે છે અને તે અનુસંધાને જંબુસર પીઆઈ દ્વારા તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે છે. ઘણી મહેનતના અંતે એક સફળતા પ્રાપ્ત થાય છે અને આરોપીઓ કે જે બે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે નડિયાદની સીમમાં છુપાયેલા હોય છે અને તેમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે અને તેમની ટીમ દ્વારા કાર્ય કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીઓને હાલ અટક કરેલ છે.